તો ગુંદરની સુખડી બનાવવા માટે આપણે એક કઢાઈ લીધી છે, એને ગેસ ઓન કરીને મૂકી દીધી છે. હવે આપણે એની અંદર ઘી ઉમેરીશું. ઘી હમણાં આપણે 2 મોટા ચમચા જેટલું લીધું છે. જરૂર પડે તેમ તેમ આપણે ફરી ઉમેરીશું. હવે આપણે એની અંદર ઘઉંનો કરકરો લોટ આવે છે એ લીધો છે. આપણે ઘઉંનો કરકરો જ લોટ લેવાનો છે, તો જ સુખડીનું ટેક્સચર અને ટેસ્ટ સારો આવશે. 2 મોટા બાઉલ ભરીને આપણે લઈ લીધો છે લોટ. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બધું જ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને જ કરવાનું છે. ગેસની ફ્લેમ જો ફૂલ ફાસ્ટ રહેશે તો પછી લોટ બળી જશે અને ટેસ્ટ સારો નહીં આવે, એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. હવે આપણે એની અંદર થોડું ઘી ફરીથી ઉમેરીશું. 2 ચમચી જેટલું લીધું છે હમણાં. લોટનું ટેક્સચર એકદમ સરસ એવું લચકા પડતું રહે ત્યાં સુધી આપણે એવી રીતનું ટેક્સચર રાખવાનું છે, એટલે આપણે એ પ્રમાણે ઘી એડ કરતા રહેવાનું અંદર. તો ગુંદરની સુખડી ખાવાના ખૂબ જ એવા સારા ફાયદા છે. શિયાળામાં તો આપણે ગુંદરની સુખડી ખાવી જ જોઈએ. ગુંદર આપણે કોઈ પણ પ્રકારે ખોરાકમાં લેવો જોઈએ. ગુંદર ખાવાથી ઇમ્યુનિટી મજબૂત થાય છે, વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, શરીરમાં ફેટ ઘટાડે છે અને ઘણા બધા એવા એના ફાયદા છે. ખાવાથી કેન્સર સામે પણ એ રક્ષણ આપે છે, હૃદયરોગ સામે રક્ષણ આપે છે, આપણી માંસપેશીઓ મજબૂત બનાવે છે અને સાથે જ જે લેડીસો બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે બાળકોને, એ લોકો માટે તો ખૂબ જ સારું છે, જેનાથી મિલ્ક ખૂબ વધારે થાય છે અને કરોડરજ્જુના હાડકાં પણ મજબૂત બનાવે છે. સાથે જ ઘણી બધી અનેક બીમારીઓને દૂર કરીને આપણા શરીરને સ્વસ્થ અને મજબૂત બનાવે છે. તો ગુંદર અવશ્યપણે આપણે શિયાળામાં એકવાર તો જરૂરથી ખાવો જ જોઈએ.
તો હવે આપણે એની અંદર ફરીથી થોડું ઘી ઉમેરીશું. મેં આગળ કીધું એ પ્રમાણે લચકા પડતું રહે લોટનું ટેક્સચર, એ રીતે આપણે ઘી ઉમેરતા રહેવાનું છે. બધું ઘી આપણે એકસાથે નથી ઉમેરવાનું, એટલે આવી રીતે થોડું થોડું લોટને શેકતા જવાનું અને થોડું થોડું ઘી ઉમેરતા જવાનું છે. તો લોટ હવે ધીરે ધીરે શેકાઈ રહ્યો છે અને સરસ એવી સુગંધ પણ આવી રહી છે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ એ એકદમ વજનમાં હલકો થઈ જશે. અને આ જે ઘી આપણે ઉમેર્યું છે તે આવી રીતે દેખાશે નહીં, પણ લોટ જ્યારે શેકાઈ જશે ને સારી રીતે, ત્યારે એ જાતે જ લોટમાંથી છૂટું પડીને બહાર આવી જશે. તો સરસ એવો લોટ આપણો ધીરેથી એકદમ હળવો થઈ ગયો છે. અંડર એરેશન ખૂબ જ સરસ એવું થયું છે, જેથી એકદમ હલકો થઈ ગયો છે લોટ. હવે આપણે એક ચમચી જેટલું ઘી ફરીથી એડ કર્યું છે.
તો હવે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે લોટ શેકાઈ ગયો છે, એકદમ લચકા પડતો થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. એકદમ સરસ એવો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે લોટનો.
હવે આપણે આ ગુંદર લઈ લીધો છે. ગુંદરને આપણે મિક્સર જારમાં લઈને સરસ એવો પાવડર બનાવી લીધો છે. એ આપણે હવે થોડો થોડો કરીને એડ કરી લઈશું. ખૂબ જ સરસ એવો એ પફઅપ થઈ જશે લોટની અંદર. ગુંદરનું પ્રમાણ હું એ 50 ગ્રામ લીધું હતું. એને આપણે મિક્સર જારમાં પાવડર રેડી કરી લેવાનો છે. તો ખૂબ જ સરસ એવો પફઅપ થઈ ગયો છે ગુંદર. હવે આપણે ગોળ એડ કરવાનો છે. આ ગોળ હું એ દેશી ગોળ જે આવે છે એકદમ સોફ્ટ નરમ એ લીધો છે. જે બાઉલથી આપણે 2 બાઉલ ભરીને લોટ લીધો હતો એના જ માપથી આપણે 1 બાઉલ ભરીને ગોળ લીધો છે. એટલે એ રીતનું આપણું પરફેક્ટ મેઝરમેન્ટ છે, જેનાથી સુખડી એકદમ મીઠી પણ નહીં થાય અને મોડી પણ નહીં રહે. તો સરસ રીતે હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. લોટ અને કઢાઈ ખૂબ જ ગરમ હોવાથી આપણો જે ગોળ છે એ સોફ્ટ જ હોય છે, એટલે તરત જ પીગળી જાય છે અને પીગળતા વાર લાગતી નથી. એટલે આપણે ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની, તો જ સુખડી સોફ્ટ થશે.
તો જોઈ શકાય છે, ખૂબ જ સરસ રીતે ગોળ એકદમ સરસ એવો અંદર પીગળી ગયો છે. હવે બરાબર મિક્સ થઈ ગયો છે, તો આપણે થાળીની અંદર બધું લઈ લઈશું. તમે જોઈ શકો છો, થાળીની અંદર જરા પણ તેલ કે ઘી લગાવ્યું નથી, તે છતાં પણ ખૂબ જ સરસ રીતે આપણા સુખડીના પીસ સરસ એવા આખા નીકળે છે. તો ઉપરથી હવે બરાબર ચમચાની મદદથી જ આપણે બધું ફેલાવી લેવાનું છે અને એક સરસ એવું સરખું કરી લેવાનું છે. એની કિનારીઓ પણ સરસ એવી દબાવીને એક સરખી કરી લેવાની છે. હવે આપણે એની ઉપર પિસ્તાની કતરણ જે એડ કરી લીધી છે, ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરો અને તે સ્કીપ પણ કરી શકો છો. હવે એને ચમચાની મદદથી થોડું થોડું પ્રેસ કરી લેવાનું.
તો હવે આપણી સુખડી રેડી છે. થોડું ઠંડુ થાય પછી આપણે એના ચપ્પુથી પીસ કરી લેવાના છે. તો એકાદ કલાક પછી હું એ પીસ કરી લીધા હતા અને એકદમ ઠંડુ થાય પછી આવી રીતે પીસ કાઢી લીધા છે. જોઈ શકો છો, ખૂબ જ સરસ એવા એક સરખા પીસ થયા છે. Thanks for watching.